મિત્રો, Rakshabandhan આવે છે ને આપણે જવાનું છે રાખડી લેવા માટે, એટલે કે રાખડીઓ લેવા માટે. અને મારી બહેનોને તો અવનવી રાખડીઓ જોતી હોય, અલગ અલગ વેરાયટીવાળી. એવી જ વેરાયટીઓને જોવા માટે આપણે જવાનું છે બોડેલી અને ત્યાં મળે છે અવનવી વેરાયટીવાળી રાખડીઓ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો બહેનો મૂંઝાતા નહીં અને આ વિડીયોમાં બન્યા રહેજો, તમને અવનવી વેરાયટી મળશે જોવા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આપણે જઈએ છીએ હવે દુકાન પર. મિત્રો, દુકાનની વાત કરીએ તો ગાયત્રી સ્ટેશનરીની સામે, ચાંદની સ્ટુડિયોની નીચે, બોડેલી, જ્યાં જોવા મળશે રાખડીઓની અવનવી વેરાયટી, જેમ કે ડાયમંડ રાખડી, ચાંદીની રાખડી, ભાભી રાખડી તેમજ અલગ અલગ પ્રકારની અવનવી વેરાયટીઝ. મિત્રો, અહીંયા મળે છે 10 રૂપિયાથી માંડીને 1000 રૂપિયા સુધીની અવનવી વેરાયટીઝ. મિત્રો, રાખડીઓ તો એટલી બધી છે ને કે તમને એમ ના થાય કે મને આ રાખડી ન ગમી, એવી તો અલગ અલગ પ્રકારની તો એટલી બધી વેરાયટી છે અહીંયા, તમે જુઓ. અને ભાવ પણ એકદમ રિઝનેબલ. અને રાખડીઓનું કલેક્શન તો એવું છે ને કે તમે જોઈ જોઈને થાકી જશો તો પણ રાખડીઓની વેરાયટીઝ ખૂટે નહીં. અને મને ખબર છે કે બહેનોને તો એવી એવી રાખડીઓ જોતી હોય ને કે બધાથી અલગ પડતી હોય, તો એવા જ કલેક્શન માટે અહીંયા જરૂરથી એકવાર આવજો અને અહીંયાનું કલેક્શન તમે જોજો. અને મને 100%ની ગેરંટી છે કે અહીંયાનું કલેક્શન એટલું જોરદાર છે ને કે તમને રાખડી ના ગમે એવું તો બને જ નહીં. તો જલ્દીથી આવો. અમે પણ લઈ લીધી છે રાખડી અને બેન પણ આપણા લઈ લીધી છે રાખડી. તો હવે આપણે નીકળવાનું છે ઘરે. મિત્રો, બેનને પસંદ આવી ગઈ છે આ રાખડીઓ અને એ લે છે. અને મેં કીધું કે બેન, મને તો બતાવ મારી રાખડી. તો બેન કે મેં તો હમણાં ના બતાવું, હું બાંધીશ ત્યારે જોઈ લેજો.